સ્વામીની તો શું વાત કરું હવે, સ્વામી તો સ્વામીને બધું જ ખબર છે અને ભગવાનની તો સારંગપુર ધામની તો વાત જ નહીં. એટલે જે katha કરી એમણે, હવે katha તો હું દર વખત અમે હોંભરું જ છું, બધી રીતે ઓનલાઈન ને બધી રીતે હોંભરીએ જ છે. સ્વામીનો તો મન તો એટલું જ છે કે ભાઈ સ્વામી અહીં આવે અને અમને katha કરે અને અમને બધાને ગમે એવા જ્યારે બોલે ને ત્યારે બધાને બધાએ થઈ જાય, મન તૃપ્ત થઈ જાય બધાનું. અને excellent, no is no other than that.
અને એમની જે સરળ શૈલી છે કહેવાની, તો જે કે દરેકને મનમાં પણ એવું થાય છે કે ભાઈ આપણે આવીએ, મંદિરે આવીએ, અને લોકોના વધારે વધારે ઉત્સાહ આવે છે.
અને જીવનના ઉપયોગી જે વસ્તુ આપણને જાણવા જે જરૂરી થાય, જેનાથી આપણા જીવનમાં સારા ગુણ આવે કે સારી રીતે આપણે જીવી શકાય, એ બાબતે સ્વામીજીએ બહુ સરસ વાત કરી છે. સ્વામીજીએ બહુ મોટી એક ટકોર એ કરી કે ઈગો ના રાખશો, જો ઈગો રાખશો તો આ કષ્ટભંજન દેવ તમને તરત સત્સંગમાં કાઢી મૂકશે, જેમ ઘઉંમાંથી કાંકરા કાઢી નાખે એ રીતે.
આ સ્વામીએ જે બાઉદીનની વાત કરી કે જે લાકડા વેચનારો હતો અને એક સાધુની સેવા કરી અને એને કેટલું જીવનમાં આગળ વધવાનું પ્રેરણા મળી, એ આખી વાત અમને બહુ ગમી.
જે સાળંગપુર ધામથી આવ્યા છે બધા સંતો અને પાર્ષદ, એટલે બહુ જ સારું લાગ્યું છે. મને તો લાગ્યું, પણ આખા જે કંઈ હરિભક્તો છે એમને બધાને બહુ સારું લાગ્યું છે અને બધાની એક ભાવના છે ને બધાના એક મના છે એમ કે વહેલામાં વહેલું અહીંયા સાળંગપુર ધામ બ્રિસ્ટલમાં થાય.
ગુરુ એવું કીધું કે જીવન આપણે મોજથી જીવવાનું, ભગવાનને આગળ રાખીને જીવવાનું, કશું ટેન્શન નહીં લેવાનું, સ્ટ્રેસ નહીં લેવાનું, એટલે બધું ભગવાન ઉપર છોડી દેવાનું. ભગવાન છે તો બધું કરી દેશે, દાદા છે તો બધી મુશ્કેલી દૂર કરી દેશે.
અમારા તો ગુરુ છે, અમારા ફેમિલીમાં તો બધે સર્વે સર્વા છે. એ કથામાં અમને બહુ જ મજા આવી અને એ વાતની બહુ જ મજા આવી કે hanuman દાદા બધાને પોતાના પોતાના ઈષ્ટદેવને મળાવે છે. એ વાત અમને બહુ જ મજા આવી કે દરેક માણસને, માતાજીના ભગત હોય, શંકર ભગવાનના હોય, વિષ્ણુ ભગવાનના હોય, દરેકના ઈષ્ટદેવને hanuman દાદાનું ભક્તિ કરવાથી એ એમના ઈષ્ટદેવ જોડે મળાવે છે. એ વાત ગુરુની આજે અમને બહુ જ ગમી.
અને એમણે જે વાત કીધી કે ફ્યુચરનું વિચારીને અત્યારના પ્રેઝન્ટમાં ટેન્શન નહીં લેવાની, એ મને બહુ જ ગમી. અને અત્યારની નવી યુવા જે જનરેશન છે એ લોકો માટે it's very good કે આ મગજમાં ઉતરે અને એ અમે લઈને ચાલીએ, because now generation, અત્યારના જનરેશનમાં લોકો બહુ સ્ટ્રેસ, એન્ઝાયટીથી જતા હોય છે અને સભા જ એક માધ્યમ છે જેનાથી આપણે બહાર નીકળી શકીએ છીએ. So I really like everything about this Sabha and મહારાજના જે વાણી હતી એ બી બહુ જ ગમી. So I am looking forward to attending more Sabha like this.
મને ભગવાન પ્રત્યે જે સ્વામી જે શીખવાડે છે તો હું સારું ગ્રહણ કરી શકું છું, બીજાને શીખવાડી પણ શકું છું. અને જે સ્વામી જે કહે છે કે આપણે ફ્યુચરનું નહીં વિચારવાનું, ફ્યુચરમાં વિચારો તો તમને ટેન્શન આવે, તણાવ આવે, તો એટલા માટે મને સભા હું ઓલવેઝ હવે નેક્સ્ટ ટાઈમ યુટ્યુબમાં પણ ફોલોવર્સ માટે હું પણ વીડિયો સાંભળી શકીશ.
પણ જે સ્વામીએ સમજાવ્યું કે જીવનમાં ચઢાવ ઉતરાવ આવે, જેવું કે ઇકેજીમાં પેલું કેવું ઉપર નીચે ચડતું રહે છે, એ મને બહુ જ લાઈક સરસ લાગ્યું, કારણ કે હું પોતે health care like employee છું, લાઈક અ નર્સ છું. અને એમની જે બહુ સાચી વાત કહી કે જે સીધી લાઈન થઈ જાય છે, એ મેં કોઈ દિવસ વિચાર્યું જ નહોતું. હું હેલ્થકેરમાં છું પણ એ પણ વિચાર્યું જ નહોતું કોઈ દિવસ કે સીધી લાઈન થઈ જાય એટલે આપણું જય સ્વામિનારાયણ થઈ જાય છે. એ બહુ જ મને મોટિવેશનલ લાગ્યું અને I think હું મારા ફેમિલીને પણ, એ મારા છોકરાઓને પણ સમજાવીશ.
I'm gonna just give that message to today that by coming to this mandir, it gives really peaceful and it gives like religious roots. It takes back to India, to our religious roots. Please, young people should always come to temple and they should see how our religion is and how beautiful our roots are. And you should always be connected to our religion.
અને સ્વામીજી માટે કહેવું હોય તો ચોક્કસ કહી શકાય કે એક શ્રેષ્ઠ કથાકાર અને મહાન વક્તા છે. સ્વામીજીની વાણી સાંભળવી એ જીવનનો એક અમૂલ્ય લહાવો છે.
અને હજારો અને લાખો લોકોના જીવનને પરિવર્તન તરફ લઈ જઈ રહ્યા છે. અને હિન્દુ માટે ગૌરવની વાત છે કે આવા સંત જે વિશ્વભરમાં આપણે હિન્દુ ધર્મનું મૂલ્ય લોકો સુધી પહોંચાડી રહ્યા છે.
I would love to say that the presence and the vibes are really awesome over here, and I can really feel God's presence. And in today's devotion that was shown by Swami Hariprakash Swami, I learned so much that I can use in my life moving forward.